ગુજરાતના ઉત્તમ શિક્ષકોની ટીમ આપને દ્વાર. તો અત્યારે જ ડાઉનલોડ કરો યુથ એજ્યુકેશન એપ્લિકેશન.
નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું છું D.A. Pampaniya અને આપ નિહાળી રહ્યા છો ધોરણ 12 વિષય છે ભૂગોળ અને પ્રકરણ નંબર છે 5, એનું નામ છે પરિવહન, જે આપણું અપૂર્ણ છે. એની અંદર આપણે જે વાત કરી રહ્યા છે, છેલ્લે જે મુદ્દાઓની ચર્ચા કરીને આજે આપણે જોવાનું છે દરિયાઈ પરિવહન, આંતરિક જળમાર્ગ વિશેની વાત પૂરી કરી. હવે આપણે વાત કરવાની છે દરિયાઈ પરિવહન. મિત્રો, જળમાર્ગની જ્યારે વાત કરી ત્યારે એક મુદ્દો મેં તમને કીધો કે વિશ્વમાં સૌથી સસ્તામાં સસ્તું જો કોઈ માધ્યમ હોય તો એ છે જળમાર્ગો. એટલે કે દરિયાઈ પરિવહન જે છે એ વિશ્વમાં સૌથી વધારે અનુકૂળ પડે છે. એટલા માટે અનુકૂળ પડે છે કે ત્યાં કોઈ પણ પ્રકારનું મેન્ટેનન્સ કરવું નથી પડતું. રોડની જેમ, રેલવે માર્ગની જેમ કોઈ મેન્ટેનન્સ નથી કરવું પડતું અને કોઈ ટ્રાફિકની સમસ્યાઓ એ દરિયાઈ પરિવહનની અંદર નડતી નથી. એટલા માટે આપણે આની અંદર ચર્ચા કરીએ તો દરિયાઈ પરિવહનની અંદર જે કેટલાક વિશ્વની અંદર મહત્વના જે માર્ગો આવેલા છે એ માર્ગો વિશે વાત કરવાની છે. પ્રાચીન સમયની અંદર જે માર્ગનો આપણે દરિયાઈ અને વિશ્વની અંદર મિત્રો સૌથી વધારે કોઈ ઉપયોગ થયો હોય તો એ આપણે દરિયાઈની અંદર જ. આપણે જાણીએ છીએ કે બાર્થોલોમ્યુ ડાયસ હોય, કોલંબસ હોય, વાસ્કોડી ગામા હોય, આ બધા મહાન મુસાફરો હતા. વિદ્યાર્થીઓ, તમે ઇતિહાસની અંદર જોઈ ગયા હશો ને, સોશિયલ સાયન્સની અંદર 10મા, 9મા, 8મા ધોરણની અંદર તમે આ શીખ્યું હશે કે વાસ્કોડી ગામા ભારતની અંદર આવ્યો, અમેરિકા ખંડની અંદર કોલંબસ, બાર્થોલોમ્યુ ડાયસ, આ બધા વ્યક્તિઓ છે કે જે મહાન મુસાફરો હતા. અને સૌપ્રથમ તો ત્યારે આવી કોઈ સુવિધાઓ ન હતી, રેલવેનો વિકાસ નહોતો થયો, રોડ રસ્તાનો વિકાસ એટલો બધો વિકાસ ન, હવાઈ પરિવહન તો છે 1903ની અંદર આવ્યું. તો આ પહેલાંના જે પ્રાચીન સમયની અંદર જે લોકો દરિયાનો ઉપયોગ કરતા હતા અને એ લોકો એ કેટલા બધા નવા નવા જળમાર્ગોની શોધ કરી, કેટલાક નવા ખંડોની શોધ કરી, કેટલાક નવા દેશો અને ટાપુઓ અંગેની વાત થઈ, એમાં કેટલા બધા મહત્વના છે એ અંગેની આપણે આવો ચર્ચા કરીએ. તો એમાં પહેલું આપણે વાત કરીએ, સૌથી વ્યસ્ત જો કોઈ માર્ગ હોય તો એ ઉત્તર એટલાન્ટિક માર્ગ તરીકે તેને ઓળખવા. દરિયાઈ પરિવહનનો પહેલો માર્ગ તે ઉત્તર એટલાન્ટિક માર્ગ. અને અંદર સૌથી વ્યસ્ત, વ્યસ્ત એટલે શું કે જ્યાં ટ્રાફિક સૌથી વધારે રહે છે. વધારે એટલે કે કોઈ પણ બંદરો ઉપર બંદરનો વિકાસ કેવો છે એ જો જાણવું હોય તો બંદરોની ઉપર લાંગરેલા જહાજોની સંખ્યા ઉપરથી આપણને ખ્યાલ આવે કે આ બંદરનો વિકાસ કેવો હશે. તો આ માર્ગ છે વિદ્યાર્થીઓ ખૂબ વ્યસ્ત માર્ગ છે. એની અંદર કયા કયા દેશો આવે છે? તો કે કેનેડા છે, યુએસ છે અને પશ્ચિમ યુરોપને જોડતો જો કોઈ માર્ગ હોય તો એ ઉત્તર એટલાન્ટિક માર્ગ આવેલો છે. અને વ્યસ્ત જળમાર્ગ કીધો છે. એની અંદર કયા કયા મોટા બંદરો આવેલા છે? તો એની અંદર છે લંડન છે, લિવરપુલ છે, ગ્લાસગો છે, માન્ચેસ્ટર છે, હેમબર્ગ છે. આ સિવાય કપડાં છે, એની અંદર શું શું તો કે ટ્રાન્સફર શું શું થાય છે, હેરફેર શું થાય છે એની પણ આપણે વાત કરીએ. તો પહેલાં આપણે જોઈએ કયા કયા મોટા બંદરો આવેલા છે કે જે વિશ્વની અંદર સૌથી મોટા બંદરની અંદર જેની ગણના થતી હોય એની વાત છે. લંડન છે, લિવરપુલ છે, ગ્લાસગો છે, માન્ચેસ્ટર છે અને હેમબર્ગ છે. આ વિશ્વના સૌથી મોટા બંદરોની ગણના છે. હવે આ માર્ગ ઉપર કઈ કઈ વસ્તુને આવન જાવન થાય છે, એટલે કે આયાત નિકાસ કઈ કઈ વસ્તુનું થાય છે એની આપણે ચર્ચા કરીએ. તો અહીંયા કપડાં એટલે તૈયાર કપડાં અને કાપડનો માલ, ત્યારબાદ આવે છે રસાયણો, ત્યારબાદ આવે છે પોલાદ, ત્યાર યંત્રો, રાસાયણિક ખાતરો, આ બધા જે છે એની ઉપર આયાત નિકાસ એટલે કે આવન જાવન કરી શકાય. એટલે કે જે જહાજો બંદરો ઉપર લાંગરવામાં આવતા હોય અથવા એ જે જહાજો જાય છે એમાંથી કેટલીક વસ્તુઓ લાવે છે અને કેટલીક વસ્તુઓ લઈ જાય. એટલે આયાત એટલે વસ્તુને આયાત કરવી અને નિકાસ એટલે વસ્તુની નિકાસ. એક દેશમાંથી કોઈ વસ્તુ જ્યારે બીજા દેશમાં જાય તો ત્યારે નિકાસ કહેવામાં આવે છે અને બીજા દેશમાંથી આપણા દેશની અંદર કોઈ વસ્તુ આપણે લઈ આવીએ છીએ તો એને આયાત શબ્દ તરીકે ઓળખવામાં આવે. એટલે આયાત નિકાસ આની ઉપર આ બંદરો ઉપર થાય છે. ત્યારબાદ એની ઉપર જે ખાસ અગત્યના બંદરો આવે છે કે સૈયદ છે, એડન છે અને મુંબઈ બંદર છે, એનો પણ વિશ્વના મોટા બંદરોની અંદર સમાવેશ થાય છે અને આ ઉત્તર એટલાન્ટિક માર્ગની અંદર એનો સમાવેશ કરવામાં આવ્યો છે. વિદ્યાર્થીઓ ખાસ યાદ રાખજો, ખૂબ અગત્યનો પ્રશ્ન છે. આ ઉત્તર એટલાન્ટિક માર્ગ એ વિશ્વનો સૌથી વ્યસ્ત માર્ગ છે. કેનેડા, યુએસ અને પૂર્વ યુરોપને જોડે છે. આ સિવાય એની અંદર વ્યસ્ત જળ માર્ગની અંદર London, Liverpool, Glasgow, Manchester, Hamburg વગેરે બંદરો આવેલા છે. કપડાં, રસાયણ, પોલાદ, યંત્રો, રાસાયણિક ખાતરો વગેરે વસ્તુઓને આયાત નિકાસ કરવામાં આવે છે. એ સિવાયના સૈયદ, એડન અને મુંબઈ બંદરનો પણ એની અંદર સમાવેશ કરવામાં આવ્યો છે. આ વાત થઈ આપણી ઉત્તર એટલાન્ટિક માર્ગની. હવે આવે છે બીજું ખૂબ અગત્યનું અને પરીક્ષાની અંદર જે પ્રશ્ન અવારનવાર રિપીટ થતો હોય ને હવે પણ રિપીટ થશે અને મોસ્ટ આઈએમપી હું આને કહું છું, એ પ્રશ્ન છે સુએઝ નહેર. બે નહેરો થઈ, એક પનામા નહેર અને બીજી સુએઝ નહેર. પનામા નહેરનું જેટલું મહત્વ છે એનાથી વિશેષ જો કોઈ મહત્વ હોય તો એ વિશ્વની સૌથી મોટામાં મોટી નહેર અને માનવ દ્વારા જો રચાયેલી કોઈ કડી હોય તો એ વિદ્યાર્થીઓ સુએઝ નહેર છે. યાદ રાખજો કાયમી માટે. અને કયા વિસ્તારને જોડે છે એને આપણે ચર્ચા કરી લઈએ તો ભૂમધ્ય સમુદ્ર, અને રાતા સમુદ્રને જોડતી કડી છે. તમે વિશ્વનો નકશો જોશો ને તો એક બાજુ ભૂમધ્ય સમુદ્ર છે અને એક બાજુ છે રાતો સમુદ્ર છે. આ બંનેને જોડતી કડી એટલે કે માનવ દ્વારા નિર્માણ પામેલી એક કેનાલ જેને કહેવામાં આવે છે. નહેર એટલે શું કે માનવ દ્વારા નિર્માણ પામેલી કોઈ વસ્તુ, કોઈ વસ્તુને ખોદીને જ્યારે એનું ખોદકામ કરીને જ્યારે બનાવવામાં આવે છે માર્ગ, એટલે કે ત્યાંથી પછી એની સાથે ચીપ કેનાલ, રેલવે માર્ગ, મીઠા પાણીની નહેર એ પણ જોડાયેલી છે. તમે નકશાની અંદર સરસ મજાનું એ આકૃતિ આપેલી છે, જોઈ લીજો. ભૂમધ્ય સમુદ્ર અને રાતા સમુદ્રને જોડતી કડી એટલે સુએઝ નહેર. આ બનાવનાર વ્યક્તિ કોણ હતા, એનું શ્રેય કોને જાય છે? તો ફ્રેન્ચ વૈજ્ઞાનિક હતો, એન્જિનિયર, ફ્રેન્ચ એન્જિનિયર ફર્ડિનાન્ડ દ લેપ્સલેસને આ નહેર બનાવી હતી. અને 1869ની અંદર, એટલે કે 10 વર્ષ પૂરા લાગ્યા આની અંદર, 1869ની અંદર આ નહેર પૂરી થઈ. અને એ નહેર પૂરી થતાં શું ફાયદો થયો? તો કે યુએસ અને એશિયા વચ્ચેનું જે અંતર ઘટીને લગભગ 50% જેટલું થઈ ગયું હતું. યુએસ અને આપણે ખ્યાલ છે તમને કે ભારત દેશની અંદર અંગ્રેજો પ્રવેશ કર્યા તો અંગ્રેજોએ રાતો સમુદ્ર પાર કરીને ભારત દેશની અંદર પ્રવેશ કર્યો હતો, બરોબર? કારણ કે ત્યારે એ સુએઝ નહેરનો જે વિકાસ નહોતો થયો, તો એ 1869ની અંદર એ પૂર્ણ થઈ. પૂર્વ એશિયા અને એનો વચ્ચેનું અંતર એટલે કે પૂર્ણ થયું, પૂર્વ એશિયા અને વચ્ચેનું અંતર જે ઘટીને લગભગ એ અડધું એટલે કે 50% જેને આપણે કહી શકાય એવું ઘટીને અંતર થઈ ગયું હતું. આની અંદર બે બંદરો સરસ મજાના વિકાસ પામ્યા છે. સુએઝ નહેરને કારણે બે બંદરનો વિકાસ થયો છે. ઉત્તરમાં પોર્ટ સઈદ અને દક્ષિણમાં પોર્ટ સુએઝ, આ બે બંદરો આવેલા છે. સઈદ અને સુએઝ નામના બે બંદરોનો વિકાસ એ સુએઝ નહેરને કારણે બન્યા છે. તો આ ખૂબ આઈએમપી પ્રશ્ન છે. ભૂમધ્ય સમુદ્ર રાતા સમુદ્રને જોડતી કડી, વિશ્વની સૌથી માનવ રચિત જો કોઈ સાંકળ રચાણી હોય, નહેર બની હોય તો એ સુએઝ નહેર છે. એનું શ્રેય ફ્રેન્ચ વૈજ્ઞાનિક ફર્ડિનાન્ડ લેપ્સલેને જાય છે. 1869ની અંદર એને પૂર્ણ કરવામાં આવી. આ નહેરની સાથે ચીપ કેનાલ, રેલવે માર્ગ અને મીઠા પાણીની કેનાલ પણ આવેલી છે. અને બે દેશો વચ્ચેનો એટલે કે બે વિસ્તારો વચ્ચેનો, પૂર્વ એશિયા વચ્ચેનું અંતર લગભગ ઘટીને એ 50% થઈ ગયું હતું. અને એની અંદર બે બંદરો, પોર્ટ સઈદ અને દક્ષિણની અંદર પોર્ટ સુએઝ, એવા બે બંદરોનો વિકાસ થયો છે. આ વાત. હવે એના પછી આવે છે કેપ ઓફ ગુડ હોપ. ઇતિહાસની અંદર તમે ભણી ગયા છો, ફરી પાછું આપણે પ્રાથમિક શાળા તરફ આગળ વધીએ અને તમારો ઇતિહાસ તમે જોવો કે એની અંદર એક સરસ મજાનો પાઠ આવતો કેપ ઓફ ગુડ હોપ, સારી આશાની ભૂશીર. એનો અર્થ એવો થાય, સારી આશાની ભૂશીર. કેટલાક બંદરો પ્રાચીન સમયની અંદર જે જળમાર્ગનો વિકાસ નહોતો થયો એ સમયે કેટલાક લોકો એ બાર્થોલોમ્યુ ડાયસ નામનો વ્યક્તિ અને એના એ સિવાયના અન્ય મુસાફરો આપેલા જે જળમાર્ગની શોધ કરવા માટે ગયા અને એક ટાપુ ઉપર પહોંચે છે દક્ષિણની અંદર, દક્ષિણનો જે પોઈન્ટ જેને કહેવામાં આવે છે છેલ્લા ખૂણાની અંદર, અને ત્યાં જઈને આ શબ્દ બોલે છે કેપ ઓફ ગુડ હોપ. ત્યાં લખેલું છે કેપ ઓફ ગુડ હોપ, સારી આશાની ભૂશીર. હવે ત્યાંથી એને નવા માર્ગ શોધવાની એક આશા જાગી છે અને એના માટે એને શબ્દ આપ્યો હતો કેપ ઓફ ગુડ હોપ માર્ગ. હવે આ કેપ ઓફ ગુડ હોપ માર્ગ એ કયો હતો કે સુએઝ નહેરનો જ્યારે વિકાસ નહોતો થયો ત્યારે એ પહેલાંનો એક વૈકલ્પિક માર્ગ હતો અને એ સુએઝ નહેરના વિકાસ પહેલાંનો આ માર્ગ છે કેપ ઓફ ગુડ હોપ. અને કયા શહેરો અને કયા દેશો સાથે જોડાય તો એની વાત કરીએ આપણે પશ્ચિમ યુરોપના અને પશ્ચિમ આફ્રિકાના વિસ્તારની અંદર એ દક્ષિણ પૂર્વ એશિયાના સાથે જોડે છે અને ન્યૂઝીલેન્ડને પણ એની સાથે જોડવામાં આવ્યું છે. એટલે કે દક્ષિણ પૂર્વ એશિયાની અંદર થઈ દક્ષિણ એશિયાને ન્યૂઝીલેન્ડને જોડતો આ માર્ગ એટલે કેપ ઓફ ગુડ હોપ માર્ગ. આની અંદર કેટલા બધા જે જહાજો પ્રાચીન સમયની અંદર ચાલતા હતા તો ત્યારે એ સઢવાળા જહાજો હતા. તમને ખ્યાલ છે કે આધુનિક જે અત્યારે જે બોટો છે એવા કોઈ આધુનિક બોટો ન હતી, સઢવાળા જહાજો હતા અને એક જગ્યાએથી બીજી જગ્યાએ માલ સામાનને આયાત નિકાસ કરતા હતા. તો એમાં કયા કયા વસ્તુઓ લઈ જતા તો એની અંદર આપણે વાત તો કિંમતી ખનિજો, સોનું, તાંબુ વગેરે એની આયાત નિકાસ કરવામાં આવતી હતી. એટલે કે આયાત નિકાસ આ માર્ગ ઉપરથી કરવામાં આવતી હતી. તો આ વાત થઈ મિત્રો કેપ ઓફ ગુડ હોપ, સારી આશાની ભૂશીર, જે અન્ય મુસાફરો બાર્થોલોમ્યુ ડાયસ એ પહેલાંના જે વ્યક્તિઓ એક ટાપુ ઉપર પહોંચે છે અને ટાપુ ઉપરથી એને ત્યાંથી એક અપેક્ષા જાગે છે કે હવે અહીંથી આપણે કોઈ પણ ખંડ કે કોઈ પણ દેશને આપણે શોધી શકશું, કારણ કે ત્યારે એવી કોઈ જીપીઆરએસ સિસ્ટમ ન હતી કે જીપીઆરએસ સિસ્ટમની અંદર આપણે કોઈ પણ નકશો કે હોકાયંત્ર એની પાસે ન હતા કે જળમાર્ગ શોધવા માટે ગમે ત્યાં જાય અને ગમે ત્યાં, પણ શોધવું હતું કંઈક અને શોધાઈ ગયા અન્ય દેશો. આવા કેટલાક વ્યક્તિઓએ એનું નામ આપ્યું હતું કેપ ઓફ ગુડ હોપ. તો આ વાત થઈ મિત્રો આપણી જે વાત દરિયાઈ પરિવહનની અંદર ઉત્તર એટલાન્ટિક માર્ગ, સુએઝ નહેર અને કેપ ઓફ ગુડ હોપ. સૌથી બેસ્ટ આઈએમપી આ છે સુએઝ નહેર, અને સૌથી વ્યસ્ત જળમાર્ગ આવે તો ઉત્તર એટલાન્ટિક માર્ગની વાત કરવામાં આવી છે આમાં. હવે પછી આના જ જે પેટા વિભાગો છે અહીંયા આ પ્રકરણ અહીંયા થોડુંક પૂર્ણ કરીએ છીએ આપણે, એટલે કે અપૂર્ણ રાખીએ છીએ, અને પછીના જે મુદ્દાઓની અંદર આપણે ચર્ચા કરીશું ત્યારે એક નવા મુદ્દા સાથે એ વાત કરીશું. ત્યાં સુધી આ ટોપિકને આપણે વિરામ આપીએ છીએ. તાત્કાલિક ફરી પાછા આપણે નવા મુદ્દાઓ સાથે મળીશું. ત્યાં સુધી આભાર, ધન્યવાદ.